જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્ર. હાલો અમે જઈએ છીએ બજારમાં, તો તમને પોરબંદરની બજાર બતાવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો જો અમે બધા જઈએ બજારમાં.
અમે ચોકલેટ લઈ દે ને.
મિત્રો, અમારો આ વ્લોગ જો તમને સારો લાગે તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જેણે સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you so much. આ છે પોરબંદરની ફ્રૂટ બજાર અને આની અંદર છે પોરબંદરની શાક માર્કેટ. જો આ છે સુદામાપુરી યાત્રાધામ, સુદામાનું મંદિર. હવે છોકરાઓ અહીંયા દાણા નાખે છે પંખીડાને અને અમે ત્રણેય અહીંયા બેઠા. જઈએ બજારમાં. સુદામાજીના મંદિરે દર્શન કરી લીધા. અહીંયાથી બજારની શરૂઆત થાય છે. આ છે પોરબંદરની બજાર.
હેન્ડો મિત્રો, હેન્ડો મિત્રો, શોપિંગ કરવા
પોરબંદરની બજારમાં. અહીંયા છે બાલાજી હનુમાનનું મંદિર. આ છે પોરબંદરની બજાર. ને લેવાના છે ચશ્મા, એટલે ચશ્મા ટ્રાય કરે.
આ મસ્ત લાગે, આ મસ્ત લાગે.
વિદિશાના અક્ષર પોપકોર્ન ખાય છે.
આમાં મસાલા વાળું ક્યાં?
અક્ષર શું ખરીદી કરી? પોપકોર્ન ખાય.
હા,
વિદિશા ક્યાં વહી ગઈ?
આ
જો શોપિંગ કરીને બધા થાકી ગયા તો અહીંયા આવી ગયા બધા નાસ્તો કરવા માટે. હવે ઓર્ડર આપી દીધા છે. જો આવી ગયો પાવ રગડો અને આ છે દાબેલી. અક્ષય,
મસ્ત છે, ટ્રાય કરવું જોઈએ.
આ આવી ગયા મંચુરિયન. કેવો છે વિદિશા?
મસ્ત, આવી જાઓ બધા પીવા.
શેરડીનો રસ, શેરડીનો રસ પી લીધો મેન વિદિશાએ અને આ બધાએ પીધી સોડા. વોચની ખરીદી કરીએ છીએ અત્યારે. અક્ષજ અને વિદિશાને વોચ લેવાની છે એટલે બતાવો તો. જો આને શોપિંગ કરી લીધી છે વોચની. અહીંયા વોચ લેવા આવી ગયા છે અમે. જુઓ પાણીપુરી અમારા નીતા ભાભી ભરે છે. હાલો પાણીપુરી ખાવા મિત્રો. જે છે પાણીપુરીનો પ્રોગ્રામ અને વિદિશા અને અક્ષજ વચ્ચે છે ને રેસ લાગેલી છે. બંનેને આઠ આઠ પૂરી આપી દીધી અને કોણ પેલા ખાઈ લે જોવાનું છે. ચલો સ્ટાર્ટ. વિદિશા તો જલ્દી ખાવા માંડી હો,
હા,
અક્ષજ પાછળ રહી જવાનો છે. કોણ જીતી જાય હવે?
પછી તો ખાઈ ગઈ. હવે અત્યારે ત્રણ લઈ ત્રણ.
ધાર્મિક કોણ જીતી જશે?
હા હા,
કોણ? અક્ષર કે વિદિશા?
નિશા.
વિદિશા.
વિદિશા, વિદિશા, અક્ષર, અક્ષર.
અક્ષજ વિદિશા જીતી જાય એવું લાગે છે.
ખાઈ ગઈ વેચા.
અને આ વિદિશા જીતી ગઈ.
તો આ મમ્મી અને નીતા મામી વચ્ચે પાણીપુરીની રેસ લાગી છે, આઠ આઠ પાણીપુરીની રેસ. તો જોઈએ કોણ કોણ જીતે છે.
Three, two, one.
Three two one start. ये पहली गई, ये दूसरी गई,
મન લાગે નીતા મામી જીતી જશે.
तीसरी गई। હમ ખાઈ ગઈ.
વધુ ન જોઈએ.
તો મમ્મીના પ્લેટમાં છે પાંચ પૂરી અને નીતા મામીની પ્લેટમાં છે ચાર પૂરી,
ત્રણ પૂરી ત્રણ.
એક હાથમાં.
હા.
ચલો ચલો ચલો, મને તો લાગે નીતા મામી જીતશે.
સારી છે પૂરીની મસાલો બધો. બેનો વેચાવે ભાઈ.
તો હવે નીતા મામીની પ્લેટમાં બે, મમ્મીની પ્લેટમાં ત્રણ. મમ્મી જલ્દી કર.
જય કોણ જીતે?
મોટા ભાઈ.
ઓર આની સાથે મામી જીતી ગયા.
જો અત્યારે રાતના અમે બધા વોકિંગમાં નીકળ્યા છે, જમી કરીને ફ્રી થઈને, બંને ભાભી, મારી બેન અને હું.